તમારો પ્રશ્ન ભલે બીજા માટે હોય, તમારું છતાંય નામ નહીં બોલતા, યુટ્યુબમાં મૂકવા લાયક હોય તો આપણે મૂકતા હોય છે.
હાજી સર.
તો તમે બીજા માટે પ્રશ્ન પૂછો છો તો બીજાને સીધા પ્રશ્ન કરતા શીખવાડો ને.
હાજી હાજી. સાહેબ, એમાં એવું છે, સમૂહ છે આખે આખો.
કાંઈ વાંધો નહીં, બોલો.
હવે મંડળીની જમીન છે, ગવર્મેન્ટે જે તે સમય આપેલી છે, જે તે સરકારે. હાલમાં ખેડૂત ભાઈઓ બધા વાવે છે.
ખ્યાલ છે, ખ્યાલ છે. આવી મંડળીની જમીન આપવામાં આવતી પહેલા સામૂહિક રીતે ખેતી કરવા માટે આપવામાં આવતી, એમાં સૌ પોતપોતાના કટકામાં હો હો વાવેતર કરતા હોય અને મંડળીના નામનું સાત બાર નીકળે
હાજી હાજી. હાજી. હા, મંડળીના નામ 7 બાર નીકળે છે.
અને દરેક વ્યક્તિઓને એમાં મંડળીના સભાસદ તરીકેનું લિસ્ટ હોય, એમાં સભાસદ હોય.
હા હા, બરાબર.
હવે શું થયું?
હવે ગવર્મેન્ટ પાછી લઈએ કે શ્રી ખરી, આ લોકોનો પ્રશ્ન એવો હતો.
લઈ શકે?
બરાબર છે. તો કયા દરથી લે ગવર્મેન્ટ? કદાચ લે પાછું તો કયા ભાવ દરથી લે?
ભાવદરથી ક્યાં લે? તમને મફત જ આપેલી હતી ને? ક્યાં ભાવદરથી આપેલી હતી?
ના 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 ના, બરાબર. મફત આપેલી તો મફત લઈ લે ખરા.
જમીન જ્યારે તમને સોંપી સરકારે વાવવા માટે, ત્યારે તમને પૈસા લીધા હોય તો તમને પૈસા પાછા આપે.
હા હા,
તો ભાવદરનો પ્રશ્ન આવીને ઉભો રહે કે ભાઈ કયા ભાવે આપી?
બરાબર છે. હાજી.
મેં તમને કોઈ વસ્તુ મફત જ આપી હોય વાપરવા અને હું તમારી પાસેથી વસ્તુ પાછી મફત જ લઈ લઉં તો ભાવનો પ્રશ્ન નથી ઉભો થતો.
બરાબર બરાબર. હા હા હા, બરાબર છે.
પણ મેં તમને દેતી વખતે માનો કે એના 5 રૂપિયા લીધા હોય, ખાલી 5 રૂપિયા લીધા હોય, માર્કેટ કિંમત ભલે ને 50 રૂપિયા હોય, તો હવે હું પાછી માગું ત્યારે 5 રૂપિયા લેખે ન માગી શકું.
હા, બરાબર
તો હવે જંત્રીનો પ્રશ્ન કે માર્કેટ વેલ્યુ એવો શબ્દ આવે.
બરાબર. હા હા, જે તે સમયે.
પણ જ્યારે વિનામૂલ્યે જ આપી છે તો વિનામૂલ્યે પાછી લેવામાં આવે.
બરાબર. હાજી
જવાબ મળી ગયો બરાબર?
હાજી હાજી, બરાબર સાહેબ. હા.
ભલે ભાઈ, આવજો. હા, ભલે ભલે.
એ હા સાહેબ.
ખેડૂત મિત્રો, મફત આપેલી જમીન મફત જ પાછી લેવાય. ચાલો, સાવ નાનો જવાબ છે એટલે એક બીજી વાત કરીએ. એક ગીત મને યાદ આવી ગયું, દેખ તેરે સંસાર કી હાલત ક્યા હો ગઈ ભગવાન. હવે આ ગીત છે ને મને એટલે એટલે યાદ આવ્યું. આ ખાલી આ એક મફત આપેલી જમીન મફત આપેલા સામે નહીં, એમાંય થોડીક તો લાગુ પડે, પણ એક બીજી છે. કોઈ વ્યક્તિને હવે આપ નથી કહી શકાતું. આપ તમે કહેવાનું, આપ નહીં કહેવાનું. કેજરીવાલ કોકને યાદ આવશે કે આ તો વિરોધ પક્ષની વાત કરે છે. અચ્છા, આપણું પ્રિય પાત્ર હોય ને એ JNU, જાનુ ન કહી શકાય. જાનુ કોકને JNU યાદ આવશે. એ તો ઠીક છે, ઓલો નાનો નાનો છોકરો હોય ને એને કનૈયો નહીં કહેવાનો, ઓલો કનૈયા કુમાર યાદ આવે, કનૈયો નહીં કહેવાનો. ખરેખર ગીત યાદ આવે કે દેખ તેરે સંસાર કી હાલત ક્યા હો ગઈ ભગવાન, કિતના બદલ ગયા ઇન્સાન. આ જવાબ સવાર સવારમાં હું આપું છું બધાને. એમાં ઘણા બધા એવા અનુભવ થાય છે, નીતિમત્તા વિહોણા અનુભવ હોય એટલે આના જેવું થાય. સાચું હોય તો કોઈને આપ ન કહી શકાય, પ્રેમથી જાનું કેવું હોય તો એ ન કહી શકાય. જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી બેસ્ટમાં બેસ્ટ યુનિવર્સિટી છે, પણ જવાહર શબ્દ આવે એટલે બધાને ખટકે છે. અરે ભાઈ, જેટલા સંસદમાં બેઠા છો, જેટલા સચિવો છો સારા, એ બધા એમાંથી તૈયાર થયા છે.
તો સારી વસ્તુને ખરાબ ન કહો, સારી સારી જ રહે અને આપણે પણ સારા થતા શીખવું પડે. નીતિમત્તા અને પ્રમાણિકતા એ પાયાનો વિષય છે. મોટા ભાગના જવાબમાં નીતિમત્તાઓ અને પ્રમાણિકતાઓ નથી હોતી. એટલું જ નહીં, વાસ્તવિકતા સ્વીકારવા તૈયાર નથી. ભાઈ, નાના ટુકડાઓ છે, વિભાજન નથી થતું તો વાસ્તવિકતા સ્વીકારો. ઘણી બધી જગ્યાએ પ્રેક્ટિકલ થવું પડે, એ જ ઈલાજ હોય છે. ઉપરથી ભગવાન કે જજ આવે ને તો એનો ઉકેલ ન થાય, જે ઉકેલ આપણે સ્વયં લેતા હોય છે. એટલે હંમેશા તારો તારણહાર તું જ થા, તો જ એનો ઉકેલ આવે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.